અંદર આજ એની માં તમારી આગળ બેઠી બેટા.
બસ બસ જો બસ રોઈશો નહીં.
ના, ના, રોવાનું નહીં તમે.
અમે અમે તમારા
આપણે
તમારા દીકરા જ છે.
દીકરા છીએ એમ તમારે સમજવાનું, બરોબર? અમે તમારા દીકરા છીએ.
તમારે હામું ઈ ગર્વ અનુભૂતિ કરવાની.
હા
આ એક ત્રણ જગ્યાએ પાંચ થયા આવે.
હા, એમ
હા,
હા.
બેટા, હું તો નવી જિંદગી આ બચ્ચાને તમને હોપું છું. હવે મારી જિંદગી તો શું છે?
તમ તાર કાંઈ પણ કામકાજ હોય ને, હું અહીંયા જ રહું છું. તમ તારે મારા ઘર જોયું ને,
પાછળ જ રહેશે.
હા,
ગમે ત્યારે કહેજો
ગમે એ
હા ભાઈને પેલો તમે ઓળખતા હશો.
તમ તારે
દવાખાનાનું કામ હોય, કોઈ પણ વસ્તુ હોય ને, તમારે તમ તારે કહી દેજો ઘરે આવીને તમ તારે.
વાંધો નહીં. અને
શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા સેવાનો એક ઉદ્દેશ્ય લઈ અને આજ અમે આવી ગયા છીએ માસી એટલે કે મદીના દાદીની સેવા કરવા, જ્યાં અમે કીટ વિતરણ જે સોનલ સેવા ગ્રુપ દ્વારા યથાશક્તિ અર્પણ કરવામાં છે. એક મહિના સુધી હાલે એટલું સીધું સામગ્રી, ધાબળા, એ સિવાય બાળકો માટે થોડો ઘણો ભાગ લઈને આવ્યા છીએ. અમે માસી સાથે વાત કરીશું. માસી, આ તમારે અત્યારે એક મહિના સુધી જે સીધું સામગ્રી હાલે ને એટલું અમે તમારા કીટ ને બધું લાવ્યા છીએ.
હા, બસ તમારો આભાર મારા ભાઈ, તમારો આભાર જોઈએ અમને. બસ હું દીકરા જ માનું છું તમને. મારે નવી જિંદગીની અંદર મારા દીકરા જ મારા હામી આવ્યા છે, હું એ જ રીતે માનું છું. ભાઈ આવ્યા હતા તમે, મેં એ જ કીધું હતું ને કે મારા દીકરા જ તમે થઈને આવ્યા છો. શું મને એટલો સાથ સહકાર દેજો, બચ્ચા મોટા કરાવી દેજો બેટા.
બસ બસ, ખાલી અમને દુઆ કરો,
બસ
બધું તમારે થઈ જશે તમ તારે.
ઈશ્વરને દુઆ, અલ્લાહને દુઆ કરો કે અમે છે ને આવીને એવી સેવા અમે તમારી પાસે
સુખી રહેશો બેટા, તમે કામયાબ રહેશો બેટા, કાયમ કામયાબ રહેશો ને કોઈના મોતાજ કરજિયાત નહીં થાઓ. અમારી એ ફરજ અજા દુઆ કરવાની આવશે બેટા.
અને અમે પાછા તમારી પાસે આવતા રહીશું.
આજુ આવવાનું
તમારે આ તમતારા મહિનો ખૂટી જશે, પાછા અમે તમતારે અમારા ચિરાગભાઈ છે પાછા છે, અમે ગ્રુપ છે, બધું તમારી પાસે છે.
બેસો.
સીધું સામગ્રી બાળકો માટે ભાગ એવું બધું છે. અને તમારા ઘરમાં માસી અત્યારે કોણ કોણ પરિવાર?
આ પરિવાર આ દીકરાના છે, દીકરો ઓફ થઈ ગયો એ દીકરાના છે. મમ્મી નથી, પપ્પા નથી, હું દાદી છું, હું એકલી જ રહું છું.
તમે અત્યારે એકલા રહેશો ને? આ બાળકો તમારા દીકરાના દીકરા છે.
આ દીકરાના દીકરા છે મારા.
અત્યારે મેં આ સીધું સામગ્રી લાવ્યા છે, એ સિવાય તમારે બીજી કાંઈ જીવનમાં જરૂરિયાત વસ્તુ તમારે કાંઈ
જરૂર પડશે તો હું તમને ફરજ જ આ કરી દઈશ. કહેવાનું શું કે આ નવી જિંદગી બેટા તમને હોંપું છું. મારા પન્નું ઠેકાણું હોય ના હોય સિરાજભાઈ, હું તમને એ કહું છું કે આ બચ્ચાની ધ્યાન રાખજો. આ બે દીકરીઓ છે, આ એક દીકરો છે અને અમે જાતે મીર છીએ ભાઈ. મારા ઘરવાળા આજે એમને 10 વર્ષ થયા, પરમ દિવસ એમની તારીખ ગઈ ને ઇકબાલભાઈને 2 વર્ષ થઈ ગયા, ત્રીજું વર્ષ બેઠું. આ બાબો 6 મહિનાનો હતો અને એની મમ્મી મૂકીને જતા રહ્યા. ભાઈ ટીવીનું ફ્રીજનું ફોરમેન હતો મારો ધંધુકામે. કોઈને પણ તમે પૂછો ફોરમેન કોણ, તો કે ઇકબાલભાઈ. આટલા પછાત હતા 52 ગામની અંદર. આજે એની માં તમારી આગળ બેઠી બેટા.
બસ જો બસ રોઈશો નહીં.
ના ના, રોવાનું નહીં તમે.
રડતા નહીં આપણે.
અમે તમારા દીકરા છીએ એમ તમારે સમજવાનું, બરોબર?
તમારા દીકરા જ છે.
અમે તમારા દીકરા છીએ.
તમારે હામું ઈ ગર્વ અનુભૂતિ કરવાની.
હા
આ એક ત્રણ જગ્યાએ પાંચ થયા આવે.
હા, એમ
હા,
હા.
બેટા, હું તો નવી જિંદગી આ બચ્ચાને તમને હોપું છું. હવે મારી જિંદગી ટૂંકી છે.
તમ તાર કાંઈ પણ કામકાજ હોય ને, હું અહીંયા જ રહું છું, તમ તારે મારા ઘર જોયું ને.
પાછળ જ રહેશે. હા
ગમે ત્યારે કહેજો
ગમે એ દવાખાનાનું
ભાઈને પેલો તમે ઓળખતા હશો.
તમ તારે આપણે.
કામ હોય, કોઈ પણ વસ્તુ હોય ને, તમારે તમ તારે કહી દેજો ઘરે આવીને તમ તારે.
વાંધો નહીં. અને જો ભાઈ, હું આ મોટી દીકરી સાતમું ભણે છે, નાની ચોથું, આ ત્રીજું ભણે છે. હું ધંધુકે રહું છું અને બસ આ સેવા તમારી મજરે ચડશે મારા દીકરા, અને સુખી થશો.
બસ બસ, ખુદાને દુઆ કરો કે આવી નવી કાયમી માટે સેવા કરતા રહીએ.
તમારી હાથ પેઢી લગીના તમે સુખી થશો બેટા, મારી એ દુઆ છે.
બસ એ જ છે.
શું
અમને આપજો અને દુઆ આપજો
આશીર્વાદ આપજો તમારા.
સુખી થાવ
કે અમે એવો કંઈ દેખાડો કરવા નથી માંગતા કે અમે સેવા કરવી છે, પણ વિડીયોથી માસી તમારે જેવા કોઈ નિરાધાર બીજા લોકો હોય, એકલા રહેતા લોકો હોય, તો માણસોને જોઈને ખબર પડે છે કે આ જગ્યાએ છે.
બેશક.
આ જોવે એટલે એમને એમ કહેશે કે જો ભાઈ આ જગ્યાએ આવો તમારા જેવા લોકો રહે છે, નિરાધાર લોકો રહે, તમે આ સેવા કરવા આવો, આ સેવા કરવા આવો. એટલે આ વિડીયો ઉતારવાનો અમારો ઉદ્દેશ્ય એ જ તે કે વધુ વધુ લોકોને ખબર પડે કે આ નિરાધાર લોકોની સેવા કરે છે, જેને આગળ પાછળ કોઈનો સહારો ન હોય, ઈશ્વર સિવાય કોઈનો, એમની સેવા કરે છે.
હું સમજુ, સહારો ના હોય અને આશરો થઈ જાય.
એટલે લોકો જોવે ને એટલે અમને સંપર્ક કરે છે કે એકલાનો, એટલે વીડિયો ઉતાર્યું છે, બાકી દેખાડો નહીં.
બેશક ભલે ઉતારો ઉતારો તમે તાર, વાંધો
હા, એટલા
બાકી નકર વીડિયો
નહીં બેટા. ના ના ના,
માટે મારે કહેવું પડે એમ.
માટે.
ઉતારો તમે તાર, વાંધો નહીં. મેં તમને નતું કીધું, જવાબદારી મારી જ કીધું. હું તમારી આગળ વિનંતી કરું છું, મારી જોધભાઈ ભેગા તમારી આગળ હું વિનંતી કરું છું કે મારા એક માસુક બચ્ચા માટે એક પંખીનો મારો બનાવી શકશો. અમીર હોય કે કોઈને કોઈ પૈસા ટકો જાજો હોય તો એક આશરો એનો બનાવી દેજો. તો હું તમારી આગળ હાથ જોડીને વિનંતી કરું છું. એટલી મારી ફરજ છે, આ સાંભળી લેજો. ઉપરવાળો તમારું સારું કરશે અને તમારી હાથ પેઢીનું સારું કરશે. તમે આ કામયાબ રહેશો, મારા બચ્ચાની દુઆ લેશો તો એટલી. અને અતિમ છે મા બાપ વગરના, આશરો એમનો બંધાઈ દેજો. જય માતાજી.
અમારા સોનલ સેવા પેજના માધ્યમથી પ્રાર્થના કરી છે, કદાચ કોઈ એવો દાતાશ્રી હોય તો માજીને આશરાની જરૂર છે, તો કોઈ એવા ગુજરાતમાં એવા ઇન્ફ્લુએન્સર હોય અથવા સેવાભાવી લોકો હોય જે મકાન બનાવવાનું કામ કરતા હોય, ખજૂરભાઈની જેમ સેવા કરતા હોય, અથવા તો આ વિડીયો ખજૂરભાઈ સુધી જ પહોંચાડો.
પહોંચાડો.
અમારે પ્રયત્ન એવો કરી ખજૂરભાઈ સુધી પહોંચાડો કે આ માસીને છે ને મકાનની જરૂર છે, આશરાની જરૂર છે. માસી પોતે નિરાધાર છે, એમને આગળ પાછળ કોઈ છે નહીં, આ માસીના દીકરાના દીકરા છે, તો માસીને એક મકાનની જરૂર છે, તો ખજૂરભાઈ સુધી પહોંચાડો. અથવા એવા કોઈ દાતાશ્રી હોય તો માસીને મકાન બનાવી દે, તો એવા દાતાશ્રીને સહયોગ. માસી હાલ બોટાદ છે પણ રહેશે ધંધુકા. કઈ જગ્યાએ રહેશે અરબાજભાઈ જરાક પૂછી જો માસી.
હું જોકમે મરવતવાળા રહું છું. મારું એડ્રેસ છે મદીનાબેન અબ્દુલભાઈ મીર, રહેવાસી ધંધુકાના છીએ, પણ હું 8 વર્ષથી અહીંયા બોટાદમાં રહું છું ભાઈ. ભાડાના મકાનની અંદર રહું છું. 1000 રૂપિયા ભાડું ભરતી રહું છું અને મારા બચ્ચાના દીકરાના દીકરાને હું મોટા કરું છું. તો મને એટલી વિનંતી માંગુ છું તમારી પાસે કે મારા એક માસૂક બચ્ચો 7 વર્ષનો છે, તો મારી જિંદગી હોવે ના હોવે તો એનો આશરો થઈ જાય. બસ એ હું તમારી પાસે અરજ દુઆ માંગી રહી છું.